chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ તેમજ સો વર્ષના મંગળ પ્રવેશ નિમિત્તે કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા. ત્યારે તણખલા હાઈસ્કૂલથી પંથ સંચાલન શરૂ કરી થઈ હતી અને બજારમાં ફરી હતી અને અંબેમાના ગ્રાઉન્ડમાં પંથ સંચાલન પૂર્ણ થયું હતું.
તણખલા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ એ આજે અહીંયા સંપન્ન થયો. સંઘના સો વર્ષ, તો એને લઈને શતાબ્દી વર્ષ નિમિત્તે તાલુકા અને નગર સ્તરે આ પ્રકારના વિજયાદશમી ઉત્સવ આખા દેશભરમાં આ કાર્યક્રમો થવાના છે અને થયા પણ છે. શતાબ્દી વર્ષની અંદર સંઘે જે વિષયો નક્કી કર્યા છે શતાબ્દી વર્ષની અંદર, તો પાંચ વિષયને લઈને સમાજની અંદર એક જાગરણ લાવવાનું કામ એ સંઘના સ્વયંસેવકો એ કરવાના છે. દરેક ભારતના દરેક ઘરનો સંપર્ક એ સંઘના સ્વયંસેવકો કરશે. ત્યાર પછી હિન્દુ સંમેલનો થવાના છે. ત્યાર પછી સમાજના જે અલગ અલગ જ્ઞાતિ સમાજના જે લોકો છે તો એમની સાથે ના કાર્યક્રમ એટલે સદભાવ બેઠક. ત્યાર પછી જે પ્રબુદ્ધ વર્ગ છે સમાજનો, જે ડોક્ટર, વકીલ, જે બુદ્ધિજીવી વર્ગ છે, તો એ બધાને સાથે રાખીને એની સાથે પ્રબુદ્ધ ગોષ્ઠી, યુવાનોને લઈને યુવા સંમેલનો, તો આ પ્રકારના કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન સંઘના સો વર્ષ પૂરા થશે તો સો વર્ષની ઉજવણીમાં કાર્યક્રમ કરવાના છે. સંઘે જે વિષય લીધા છે પંચ પરિવર્તનના પાંચ વિષય, એ દરેક વિષય એવા છે કે જે પણ ભારતમાં રહેવાવાળા જે નાગરિક છે આ દરેક એ પોતાનાથી એ શરૂઆત કરી શકે એ પ્રકારના પાંચ વિષય એ સંઘે લીધા છે. એમાં એક વિષય છે પર્યાવરણ. તો પર્યાવરણ પણ પોતાનાથી શરૂઆત કરવાની, પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ, પાણીનો બગાડ ના થાય, સિંગલ યુઝ પ્લાસ્ટિક એનો કેવી રીતે ઓછામાં ઓછો ઉપયોગ થઈ શકે, અને ત્રીજું છે પેડ એટલે વૃક્ષારોપણ. જે પ્રકારની અત્યારે પરિસ્થિતિ, જે વાતાવરણ નિર્માણ થયું છે, જે પ્રકારે વાતાવરણ બદલાયું છે, તો એનું કારણ એ છે કે પર્યાવરણને આપણે દુર્લક્ષ્ય થયું છે, એના કારણે આ સ્થિતિ છે. એટલે એને લઈને પેડ, પાણી અને પ્લાસ્ટિક આ ત્રણ વિષય પર્યાવરણના, એની સાથે નાગરિક શિષ્ટાચાર, ભારતની જે પ્રતિજ્ઞા છે, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, તો એને લઈને એક બંધુભાવ જાગરણ ફરી વખત એને પ્રસ્થાપિત કરવાનો. નાગરિક શિષ્ટાચાર જે નાના નાના વિષય છે કે કચરો ગમે ત્યાં નહીં ફેંકવો, ટ્રાફિકના નિયમોનું પાલન હશે, જે આપણું બંધારણ છે એ બંધારણને સાચા અર્થમાં પ્રસ્થાપિત કરવાનું કામ, તો એ બધા જે વિષય છે નાગરિક શિષ્ટાચારના વિષય, એ આપણે આ શતાબ્દી વર્ષના જે પાંચ વિષય એમાંનો એક વિષય છે. એવી જ રીતે સામાજિક સમરસતા, ઊંચ નીચ અને જ્ઞાતિ જે વ્યવસ્થા ભારતની અંદર છે, કાળક્રમે અલગ અલગ આક્રમણોના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એમાંથી ફરી વખત બધા આપણે એક છીએ, કોઈ ઊંચ નીચ નથી, એ પ્રકારનો ભાવ આ સમાજમાં જાગૃત કરવાનો એટલે સામાજિક સમરસતા. સ્વદેશી ભારત ફરી વખત પોતાના એના ઉપર સ્વબળ ઉપર ઊભો થાય, આત્મનિર્ભર ભારત, એ દિશામાં એક પ્રયાસ એટલે સ્વ સ્વદેશી, માત્ર સ્વદેશી વસ્તુ નહીં, સ્વભાષા, સ્વભોજન, સ્વભ્રમણ, આ બધા જ વિષયો એમાં આવરી લઈને અને જે આપણા એના જે જીવન મૂલ્યો છે ભારતીય સમાજના, એને ફરી વખત પ્રસ્થાપિત કરવાના, એને લઈને સ્વ સ્વદેશી આ વિષયને લઈને સમાજની અંદર જાગૃતિ. અને બીજો વિષય છે કે ભારતીય સંસ્કૃતિ પરંપરા જે ટકી છે એનો જે પાયાનો એકમ એ છે કુટુંબ વ્યવસ્થા, એ ફરી વખત સુદૃઢ બને એના માટેના પ્રયાસ એટલે કુટુંબ પ્રબોધન. આવા પાંચ વિષયને લઈને સમાજની અંદર બધા સ્વયંસેવકો જશે, ઘરે ઘરે જશે. આ પંચ પરિવર્તનના વિષય આને લઈને આ શતાબ્દી વર્ષમાં આપણે સમાજની વચ્ચે જવાના છીએ અને એના કારણે બહુ મોટું પરિવર્તન ભવિષ્યમાં એ આપણા દેશનો આવશે અને ફરી વખત ભારત આ વિશ્વગુરુ બનશે એ દિશામાં આ પ્રયાસ થઈ રહ્યા છે. તો આ પ્રકારે સંઘનું શતાબ્દી વર્ષ સંઘ ઉજવ ઉજવવાનું છે.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.